રાપર ભારત વિકાસ પરિષદ દ્વારા ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને, જરૂરિયાતમંદ દર્દીઓને નેબ્યુલાઇઝર મશીનનું વિનામૂલ્યે વિતરણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા સ્વાસ્થ્ય પ્રકલ્પ અંતર્ગત નેબ્યુલાઇઝર મશીન વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા સ્વાસ્થ્ય પ્રકલ્પ અંતર્ગત નેબ્યુલાઇઝર મશીન વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામ્ય પ્રજાના લોકોને, જરૂરિયાતમંદ દર્દીઓને આ નેબ્યુલાઇઝર મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ડાબુડા, સઈ, ડેડરવા, ચિત્રોડ, ગોવિંદપર, ખીરઈ, બાદરગઢ, નીલમપર, નલિયા ટીંબા, લાકડાવાંઢ વગેરે ગામમાં મશીનનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રમુખ ડૉક્ટર રાહુલ પ્રસાદ, મહામંત્રી પારસ ઠક્કર, સ્થાપક પ્રમુખ દિનેશ સોની, મંત્રી કનકગીરી ગોસ્વામી, સંગઠન મંત્રી અંકિત ચંદે, સહસંયોજક ચંદ્રેશ દરજી, સલમાન બ્લોચ સહિતના લોકો ઉપસ્થિત હતા એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું.